જે આપણે જોશું કે જે રોજિંદા જીવનમાં આપણને જોઈતી હોય અને એ જ ટીપ્સ જો આપણને મળી જાય તો શું થાય કે બલ્લે બલ્લે થઈ જાય. એવી ટીપ્સ તમારી સાથે શેર કરીશ, જો તમારા ડેઇલી રૂટીનમાં કામ આવશે એવી આશા રાખું છું. અને વિડીયો સ્ટાર્ટ કરી અહીંયા જોઈ શકો છો. તો આ ક્યારેક ક્યારેક શું થાય કે કોઈ કુર્તી કે કોઈ પણ વસ્તુ સીવીએ તો આ રીતનું કપડું વધેલું હોય છે, તો આપણને ક્યારેક ક્યારેક ટેલર આપી દેતા હોય છે. તો એમાંથી મેં આ રીતનું રેક્ટેંગલ શેપનું કપડું છે એ કટ કરી લીધું છે. પછી શું કરવાનું, આ રીતે ફોલ્ડ કરી દેવાનું છે. ચત્તી બાજુ તમારે ફોલ્ડ કરવાનું છે અને એમાં કંઈક આ રીતે તમે જોઈ શકો છો એ રીતે જે છે લેસ લગાવી દેવાની છે. કોર્નરથી કેવી રીતે લગાવવાની એ તમે વિડીયામાં જોઈ શકો છો, જેથી કરીને ફિનિશિંગ સરસ રીતે આવી જાય. તો આ રીતે તમારે સ્ટિચિંગ મશીનથી કે પછી તમારે કોઈ પણ ગ્લુથી ચિપકાઈ દેવાનું છે, તમે ગમે તે કરી શકો. પછી મિડલમાં આ રીતે દોરી લઈ લેવાની છે અને પછી દોરી લઈ અને જે કીધું એ પ્રમાણે તમારે સીવી લેવાનું છે. અને સીવા પછી તમારે આ રીતે એને ચત્તું કરી લેવાનું છે. તો આ સરસ મજાની ટેસલ જેવું બનીને રેડી થઈ જશે. નવરાત્રિમાં પણ આ આઈડિયા કામ આવે. કોઈ પણ નવું બ્લાઉઝ હોય, કોઈ પણ સાડી હોય, એના પલ્લામાં પણ લગાવવું હોય તો કામ આવે. બહુ સરસ આઈડિયા છે ને કોઈ પણ કરી શકે છે. અને કોઈ પણ સ્ટિચિંગ મશીન તમારી આગળ ના હોય તો પણ તમે કોઈ પણ ગ્લુથી ચીપકાઈને આ વસ્તુ કરી શકો છો. આવા 4-5 બનાવીને પણ તમે સાઈડમાં જે આપણે લટકણ લટકાવીએ છીએ એ પણ તમે કરી શકો છો. તેવી જ રીતે તમે જોઈ શકો છો આ રીતનો જે પાઉચીસ છે એના ક્યારેક ક્યારેક શું થાય કે આ જીપ લોક હોય ને ખરાબ થઈ ગયું હોય તો ત્યારે આપણને શું થાય કે આને સ્ટોર કરવું થોડું મુશ્કેલ થઈ જાય ને આમાં જે વસ્તુ હોય ને એ પણ હવાઈ જતી હોય ને પછી બગડી જતી હોય છે. તો 2-3 આઈડિયા મેં બહુ બધા આઈડિયા આપ્યા છે કે આમાં તમારે શું કરવું. તો એક આ નવો આઈડિયા તમને લઈને આવી છું. આ રીતે વી શેપમાં કટ કરી લેવાનું અને બસ આ રીતે એક કે બે નોટ જેટલી તમારાથી આમાં ગાંઠ લાગે એટલી લગાવવાની છે, જેથી કરીને અંદરની વસ્તુ શું થાય, મોઇશ્ચર ના લાગે અને સિક્યોર રહે. તેવી જ રીતે બધાના શું હોય, ચપ્પલ તો બહુ બધા હોય છે આપણી પાસે, ટ્રેડિશનલ કે પછી કોઈ પણ કેઝ્યુઅલ વેર, પણ એક ચપ્પલ એવા હોય ને આપણને બહુ ફાવતા હોય, પણ એક થોડાક ખરાબ થઈ ગયા હોય, ચપ્પલ સ્ટ્રોંગ હોય, કમ્ફર્ટ હોય એમાં હોય છે, પણ એ થોડા શું થાય કે આપણે એને વાપરી વાપરીને થાકી ગયા હોય કે પછી કોઈ પણ જગ્યાએ આપણે કોઈ પણ કોસ્ચ્યુમ પહેર્યો હોય એને મેચિંગ ચપ્પલ આપણે બનાવવા હોય એમાંથી, તો તમે આઈડિયા અપનાવી શકો છો. ઇન્ડિયામાં તો બહુ બધી સરસ સરસ લેસ મળે. આ તો મારી પાસે જે લેસ પડી હતી એમાંથી હું કરીને તમને આઈડિયા આપું છું, કેમ કે અહીંયા મારી પાસે લિમિટેડ વસ્તુ હોય એમાંથી જ હું કંઈ પણ વસ્તુ બનાવું છું અને તમારી સાથે શેર કરું છું. એમાં તમે કોઈ પણ તમારો આઈડિયા લગાવો, તમારું મટીરિયલ લગાવો તો મારાથી પણ સરસ રીતે તમે વસ્તુ બનાવી શકો છો. ક્યારેક ક્યારેક વસ્તુ આપણાથી બગડી પણ જાય, મારાથી પણ બગડી જાય, પણ એનો મતલબ એ નથી કે તમે વસ્તુ બનાવવાનું મૂકી દો. તમે જોઈ શકો છો, એકમાં આપણે લેસ લગાવી છે, એકમાં નથી લગાવી, તો પણ કેટલો ફરક આવી ગયો છે. અને આ ફેસ્ટિવલમાં કે પછી કોઈ પણ ઓકેશનલી પહેરવામાં સરસ લાગે, કોઈ શાદી વગેરેમાં તમે જોઈ શકો છો આ બંનેમાં કેટલો ફરક છે. પછી આ રીતે બંને આ રીતે કરી લીધા છે. હવે તો મિરરવાળી ને કેવી સરસ મસ્ત મસ્ત લેસ આવે છે, એનો તમે ઉપયોગ કરી શકો છો. ક્યારેક ક્યારેક શું થાય કે આપણા ઓઇલના ગ્લાસ બોટલ છે ને પૂરી થઈ ગઈ હોય ને, પણ આપણે ગ્લાસની બોટલને ફેંકવા નથી માંગતા અને એમાંથી સરસ ડીઆઈવાય પણ બને છે, પણ એના સ્ટીકર એટલા હાર્ડ હોય છે ને કે નીકળતા નથી અને ગમે એટલું કરો ને તો પણ નથી નીકળતા. તો ધીરા ગેસે તમારે સ્લોલી સ્લોલી આને એની ઉપર છે ને રાખવાનું છે ગેસ ઉપર, અને પછી થોડું ગરમ હોય ને હાથ થોડો દાઝશે, પણ તમારે કપડું લઈ અને છરી લઈને આ રીતે તમારે સ્ટીકર નીકાળી દેવાના છે. ક્યારેક ક્યારેક ગ્લાસની બોટલમાં એવા હાર્ડ સ્ટીકર હોય છે ને, કોઈ પણ આપણે કિમીઓ વાપરીએ ને તો પણ એ સ્ટીકર નીકળતા નથી. અને હવે આ બીજો આઈડિયા એક આપું. બસ આમાંથી મારે એક ડીઆઈવાય પોટ બનાવવાનો હતો, તો મેં રેન્ડમલી મેં કોઈ ડિઝાઇન વિચારી નહોતી, જેમ આવે એમ મેં આ રીતે સેલો ટેપને લગાવી દીધી છે. અને પછી આપણે જે સ્પ્રે પેન્ટ આવે ને એ સ્પ્રે પેન્ટ કરી દઈએ. તમારી પાસે સ્પ્રે પેન્ટ ન હોય તો હાથેથી કલર કરી શકો. હાથેથી મીન્સ કે ગ્લાસમાં જ્યારે કલર કરો ને ત્યારે બે કોટ કરવાના, એ પણ સ્પંજથી કરવાના. કોઈ પણ સ્પંજ તમે લઈ શકો, વાસણનું જે હોય ને એનો પણ ઉપયોગ કરી શકો. નાનો કટકો કાપી અને તમે લગાવી શકો છો. અને બસ આપણે આ રીતે સેલો ટેપ કાઢી લેવાની છે. અને આ આઈડિયા તમે જે આપણી પાસે જાર હોય, ચટણીની હોય કે પછી કોઈ પણ અથાણા વગેરેની ખાલી થઈ ગઈ હોય ને, એમાં પણ આઈડિયા અપનાવી શકો છો. સ્પ્રે પેન્ટથી શું થાય કે જલ્દી સુકાઈ પણ જાય અને આપણે જે રિઝલ્ટ જોતું હોય ને એ પણ મળે. તો આ રીતે તમે સરસ રીતે આમાં જો ફ્લાવર ના રાખવા હોય ને તો તમે આમાં કોઈ પણ જે ફેરી લાઇટ આવે ને એ પણ રાખી શકો છો. બહુ સરસ લાગે છે અને એકદમ ઇઝી છે અને તરત થઈ પણ જાય અને વસ્તુનો પણ બીજી વાર ઉપયોગ થઈ જાય. એવી જ રીતે અહીંયા જો સેલો ટેપ લેતી હતી તો મારાથી ભૂલાઈ ગયું, નતર હું અહીંયા છે ટૂથપીક કે પછી ઇયરબડ રાખું જ છું, પણ આજ ભૂલાઈ ગયું એટલે મારો ટાઈમ થોડો વેસ્ટ થયો. કેમ કે આ પછી છે ને એન્ડ આનો સેલો ટેપનો મળતો નથી. આપણે ગમે એટલું ગોતીએ, ગમે એટલા નખ મારીએ કે ગમે એ કરીએ, ટાઈમ તો થોડો લાગે જ છે. તો બસ આ રીતે શું કરવાનું છે, ઇયરબડ ટૂથપીક મારી આગળ નહોતી એટલે મેં આ ઇયરબડ ઉપયોગ કર્યો છે. હવે અમારા ઘરમાં નથી ટૂથપીકનો ઉપયોગ થતો, નથી ઇયરબડનો ઉપયોગ થતો અને કરવો પણ ના જોઈએ એઝ ડૉક્ટર એડવાઇસ. અને બસ, તો આ બધા રખડે છે એમને. તો બસ આ રીતે એનો ઉપયોગ કરી લેવાનો. બસ આ રીતે તમારે જ્યારે જોઈએ ત્યારે સેલો ટેપને રાખી દેવાની અને બસ તમારે કોઈ વધારે ટાઈમ પણ નહીં જોઈએ. તેવી જ રીતે આ રીતે સંતરા હોય કે પછી આ રીતના કોઈ પણ હોય વસ્તુ, ઓરેન્જ વગેરે, તો તમારે બે કટ લગાવવાના અને બે કટ ના લગાવવાનો. મિડલમાં પણ ખાલી એક કટ જરીક એટલો લગાવો ને તો પણ તમારું જે ઓરેન્જ છે ને એ એકદમ સરસ રીતે ફોલાઈ જશે. કેમ કે છોકરાઓને ક્યારેક ક્યારેક આ ફોલવામાં કંટાળો આવતો હોય, ક્યારેક ક્યારેક નખમાં બળતરા થતી હોય, સરખી રીતે છોકરાઓ ફોલી નથી શકતા. તો તમે પણ લંચ બોક્સમાં સવારે દો ત્યારે એટલો બધો ટાઈમ પણ નથી હોતો, તો બસ આ એક કટ લગાવો અને તમારો આખું ઓરેન્જ સરસ રીતે તરત જ આ રીતે એની ચીરીઓ પડી જશે. તેવી જ રીતે એક આઈડિયા ઓર કહું છું કે અહીંયા જે પાટલીને લગતો એક છે. જનરલી આપણે રોટલી બનાવતા હોય, સવાર, બપોર, સાંજ આપણું પાટલી અને વેરણા ઉપર જ કામ હોય છે. તો શું થાય કે રોટલી બનાવતી વખતે આ રીતે જે પાટલી હલચલ હલચલ કરતી હોય, જેનાથી આપણી રોટલી પણ સારી ના થાય, ક્યારેક તૂટી જાય ને વધારે ટાઈમ પણ લેતી હોય, જેથી કરી અને આપણો ટાઈમ વેસ્ટ થાય. તો આપણે શું કરીએ કે નીચે કપડું રાખીએ. કપડું રાખીએ ને તો એમાં શું થાય કે એમાં લોટ ઢોળાય. લોટ ઢોળાય એટલે વળી કપડાને સાફ કરવું કે પછી એને 2-3 દિવસે એને વોશ કરવું, એ બધું રહેતું હોય છે. તો એના બદલે એક સરસ મજાનો ઉપાય છે, કોઈ પણ નેલ પેન્ટ લઈ લેવાની છે તમારે અને જે પાયા છે ને પાટલીના, એમાં તમારે નેલ પેન્ટને સરસ રીતે કોટિંગ કરી દેવાનું છે. તમે ચાહો તો એક બે કોટિંગ પણ કરી શકો છો. જે તમને કલર ગમતો ન હોય અને એકદમ સસ્તામાં નેલ પોલિશ હોય ને એનો યુઝ કરી શકો છો અહીંયા. તો શું થશે, એક રફ સરફેસ જેવું બની જશે પાયાની ઉપર, જેથી કરીને કાઉન્ટર ટોપ ઉપર એ સરસ રીતે એકદમ ચીપકી જશે, જેનાથી તમારી જે પાટલી છે ને હલશે નહીં અને તમારી રોટલી ઓછી મહેનતમાં અને તમારે વધારે પણ ઊભું નહીં રહેવું પડે અને તરત બની જશે. તો I hope કે તમને આઈડિયા પણ ગમ્યો હશે અને બધા આઈડિયા જો અપનાવો તો કમેન્ટ જરૂર કરજો. Bye bye.